હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું હનુમાનજીને ધરવા માટે ગોળ ચૂરમાના લાડુ. તો એના માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે અને એ જ માપથી 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, જેમાં આપણે એ જ કપના માપથી પા કપ જેટલું એટલે કે 3 મોટી ચમચી જેવું તેલનું મોણ દઈશું. આ લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તેલ અને લોટ એકદમ સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક તપેલીમાં થોડુંક હુંફાળું એવું ગરમ પાણી લીધું છે, જે ગરમ પાણીથી આપણે લોટ બાંધીશું. અહીંયા મારે અડધા કપથી થોડું વધારે એટલું પાણી જોયું હતું લોટ બાંધવા માટે. ભાખરીથી થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. સરસ મસળીને બધો એક સરખો થઈ જાય એટલે આપણે એના મુઠિયા વાળી લઈશું. અહીંયા આપણે આની મોટી ભાખરી વણી અને માટીની તાવડી પર શેકીને પણ બનાવી શકીએ, પણ અહીંયા મેં મુઠિયા તળીને બનાવ્યા છે, તો આપણે આને બધા જ મુઠિયા વાળી લઈશું. આજે મેં ગોળ ચૂરમાના લાડુ બનાવ્યા છે. અહીંયા આપણે દળેલી ખાંડ નાખીને ખાંડના બનાવી શકીએ. આના જે મુઠિયા બનશે એના ભૂકામાંથી આપણે બરફી ચૂરમું બનાવી શકીએ. તો હવે આપણે એક પેનમાં તેલ ગરમ મૂકીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આ મુઠિયાને આપણે તળી લઈશું. મીડિયમ તાપે તળવાના છે, લો ટુ મીડિયમ. બહુ ફૂલ તાપ કરીએ તો ઉપરથી એકદમ લાલ થઈ જાય અને અંદર કાચા રહે, તો ધીમા તાપે આ મુઠિયાને તળવાના છે.
નાના બાળકોને પણ આ ચૂરમું ખવડાવવાથી એને સરસ પોષણ મળે છે. આપણા દેવી દેવતાઓને આ ચૂરમું એટલા માટે ધરવામાં આવે છે કે એને સાત્વિક ભોજન કહેવાય. તો આપણા મુઠિયા હવે તળાઈ ગયા છે. એને ઠરતા લગભગ અડધી કલાક જેવો સમય લાગે છે. તો એમને એને આખે આખા ઠરવા દઈશું, જેથી એ અંદરથી સરસ ચડી જાય. મુઠિયા આપણા ઠરી ગયા છે, તો એને ટુકડા કરી લઈશું. અને મિક્સરમાં એનો ભૂકો બનાવી લઈશું. હવે મેં આ જે ભૂકો બન્યો તો એના બે ભાગ કર્યા છે. એમાં એક ભાગ આપણે રહેવા દઈશું અને એક ભાગમાં આપણે આ ગોળના લાડુ બનાવીશું. તો હવે મેં એ જ પેનમાં 3 ચમચી જેવું ઘી લીધું છે. ગોળના લાડુમાં ઘી થોડું ઓછું જોઈએ. ત્યારબાદ મેં અડધા કપથી થોડો ઓછો એટલો ગોળ સમારીને લીધો છે. અહીંયા આપણે કોઈ પાયો આવે એટલું ગરમ કરવાનું નથી, ફક્ત ગોળ ઓગળી જાય એટલું ગરમ કરવાનું છે. એકદમ ધીમા તાપે આ ઘીમાં ગોળ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી એને હલાવીશું. તો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે એમાં જે ક્રશ કરેલો મુઠિયાનો જે ભૂકો છે એ ઉમેરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એને 10-15 મિનિટ માટે ઠરવા દઈશું. ત્યારબાદ એમાં કાજુ, બદામ, દ્રાક્ષ આપણે જે કંઈ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય તે ઉમેરી શકાય. અહીંયા આપણે ગુંદર તળીને પણ ઉમેરી શકાય. હવે આપણે એના લાડુ વાળી લઈશું.
એટલા ચૂરમામાંથી મારે 5 જેવા નાના નાના લાડુ બન્યા હતા. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ, એટલે કે ગોળ ચૂરમાના લાડુ. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.